ઓહો, એકલો પોણી છે મારો બેટો, પોણી સિવાય બીજું કોઈ દેખાતું નથી મને તો. લ્યો, બાઈક લઈને દઉં પો.
હવે અહીંયા 100 રૂપિયાના દૂધમાં 200 નું પેટ્રોલ બાળવાની જરૂર નથી. હેડતો નાખતો ને બધા છોકરા હેડતા જ જાય છે દૂધ ભરાવા.
આ કોરસી ઉપર.
ઉપર. અરે વેવાઈ, આમાં કેવું છે તમે સમજો વેવાઈ આ વાતને કે હવે સરકારે ખેડૂત માટે 10,000 કરોડનો પેકેજ ફાળવ્યો છે. ફાળવ્યો કે નહીં 10,000 કરોડનો પેકેજ ખેડૂતો માટે? તો હવે આપણે ગુજરાતની જનસંખ્યા કેટલી? 7 કરોડ કે નહીં? તો હવે 10,000 કરોડ ભાગ્યા 7 કરો એટલે એક એક વ્યક્તિના ભાગમાં 1428 કરોડ રૂપિયા આવે છે વેવાઈ. અરે પણ આ તો હોમો દેખાય રહ્યો છે ને દાખલો. તમે જે શાળા ભણ્યા તમને ભાગાકાર કરતો નથી આવડતો? તમે 1428 રૂપિયા કહો, હું 1428 કરોડની વાત કરો રહ્યો છું. હે સોનતાળીને કોનતાળી બે સાર લેવા જીતી, દાંતેડામાં ડોયડો પોઈન ભારો વાટવા જીતી. હે સોનતાળીને કોનતાળી બે સાર લેવા જીતી, દાંતેડામાં ડોયડો પોઈ સાર લેવા જીતી. ઓહો
લોહી પી ગયો મારો બેટો. લો, પૂરી ગેમ તો રમું પરી. આટલે બે ઉઠો.
ઓહો, શિયાળો આયો રો ને હું તો કોઈ ગોદી નથી બોજ્યો ને નથી મેથી બોધી ને મારો બેટો હવે હાડકા દુખે છે. હું તો સુપસીડી બોધીને ખાવી છે. આ માજા વગતો બાન માલો બાન સુપસીણીયું બોધી બોધીને ખાય છે. આપણે સુપસીણી ખાવી છે. હું તો આ હાડકા થોડા કળવાના ઓછા થઈ જાય. ઓહો, નકર આમ નામ કરશે ને તો 10 વર્ષ મારું આયુષ્ય ઓછું થઈ જશે. સુપસીણીયું ખાવામાં હાથ રાખવો છે.
ઓ કોરસી કાકા, એક ખુશખબરી ના હમાસર છે.
તો હદે હવે નવી નવી ખુશખબરી લાગે છે ને પછી મારા બેડા ભોગે પરા છે. આવી ખુશખબરી હાલને તારી મારે હોભળવી નથી.
અરે જબર ખુશખબરી છે.
મને કોઈ હગાઈ વાળો જોવા આવે છે કેમ?
ના ના, ઈ ની.
તો પછી શું ત્યાં તો હા એનાથી હારી
અરે એનથી હારી છે. ઓય, તમે આવો તો ખરા ભેળા.
ચો ઓય કેન્દ્રી તો આ કોઠી બે ચાર વેણ્યા લેવું રાખ રેવા દે.
ઘરે ઘરે જઈને બતાવું. અરે ઘરે જઈને બતાવું ને. એડ લો રે લો રે.
એટલે કોઈ ખાવા પીવાનું તે લાવ્યું છે હું વસ્તુ બજારમાંથી કે કોઈ ખાલી આમ જાય તો કોઈ બીજી વાત છે?
આમ તમે ચો પૈસા આલો તો કોઈ ખાવાનું લાવો.
તું તો સમજે નહીં. હવે ફટફટ કે મને ઘરે જઈને એટલે મને શાંતિ થાય વિહોમાં મળે મને.
તમે ઘરે તો આવો.
તો ત્યાં સળો કર્યો બ્રો એમ ને 70,000નો.
ઓ
હું તો ચાની દુકાને કીધું આપણે ગામમાં, તો પાછો અહીંયા મોને આવું હો.
આપડે કકી નહીં હોય. ચમ?
હા, એ રહ્યો મારી પાસે 100 રૂપિયા મોગે છે, 3 મહિના સાથે બીડીઓના બાક્ષોના, એટલે ટટ પાડે. તારે ગામમાં ને કોરસી કાકા કોરસી કાકા પૈસા ઘણા પૈસા ખાઈને મોઈના રાતો રહીશો.
હમ પણ તમે ઉધારી એટલી કરો પરી તો ને.
100 રૂપિયા ઉધારી તો થઈ જાય, ફ્લો ફ્લોમાં બીડીઓની ગાડી લેવા રહી છે અને પાછા પૈસા જેવાતા નથી તેને ઓમ નોમ હેડ્યું જાય છે. અબે બુઢે
क्या है?
क्या क्या करता?
अरे मैं इधर वायर हमा करता हूँ।
अरे वायर हमा बाद में करना, इधर रख और मेरे को ये बता कि जो मैं इस गोले के अंदर ब्रिस्केट छुपा के गया था वो ब्रिस्केट कहाँ है बुढ़े, बता दे।
शेनू बिस्किट
अबे बिस्किट नहीं, ब्रिस्केट ब्रिस्केट। एक बैग था मेरे पास जो उस गोले के अंदर रखे मैं चाय पीने के लिए चला गया था।
ये गोला में रखा था।
हाँ, उस गोले में मैंने एक ब्रिस्केट रखा था, बैग रखा था और ये बंदूक रखा था। बंदूक वैसा ही है लेकिन साले वो ब्रिस्केट कहाँ है मेरे को बता।
वो तो मेरे को खबर नहीं है।
क्या खबर नहीं है? खबर नहीं पड़ता है, तू मेरे को बेवकूफ समझता है। मैं वहां ब्रिस्केट रखा तब तू एक लौता व्यक्ति था जिसने मेरे को वहां रखते देखा है।
अरे इधर एक डोहा रखड़ रहा था,
कौन घूम रहा था?
इधर एक कोहरसी डोहा रखड़ता था, वो इधर किधर होगा। ઓ કોરસી કાકા, લે ઉઠો ઉઠો, ઉભા થો ઉભા થો.
ફુવાજી વરસાદ વરરો ખોટો ચમ વળગ્યો છે?
અલ્યા વરસાદ બંધ છે ને 2 દાડા છે, ઉભા થો હવે. 2 દાડાથી હરખા હોજ્યા છો.
મોતી નથી ઉઠે એમ તા કોથળો પાથરીને હુઈ રહ્યા તોય.
અલ્યા મગફળી ચીવી બગડી છે, તમને ચો ખબર છે હજી?
એ તો ભગવાન ના જે ધાર્યું છે એ કરશે, એના હાથની વાત છે, આપણા હાથની વાત થોડી છે. હુઈ રહેવાનો મોનો ના તો તા મોથી કોઈ થાય એમ નથી.
લ્યો તમે ઉભા થો.
આજ 2000 રૂપિયા પીઠાબાની ભેમા મળ્યા, ઓલી બકરી 200 મળ્યા.
ઓહો,
ઓ આયરો ભમેડા, મજામાં?
શું કહો? હો મજામ, તમે કહો?
શાંતિ?
હો એકદમ.
છોકરા ઉલ્યો કોરસી નાર.
કોરસી નાર ઈ મજા કરે, ઘરે બેઠો ઘરે કોમ કરે રો.
આ મારો બેટો ભેગો ના આવ્યો બાઈક લેવા હારું, નકા તો ભૂલી ઉડતી સકલી કોણ હેડો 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 ભેગો એને ચો લઈ જાતો ને, નકા મોર ભગાવશે પરા.
ભેગો લવરાય નહીં ને ને. અલ્યા ના લાવું ના ચોય.
હા તો બરોબર. સો હવે લા આ પડ્યું બાઈક તારે.
એવું એમ?
હાવ
બાઈક ની કન્ડિશન તો મારી બેટી માપે લાગે હો મને.
માપે લાગે તો પૈસા હા માપે જ છે.
ઈ વાતે ખરી તારી, પણ હવે
આ તો તારો ફોન આવ્યો એટલે મેં હું એકન પડ્યું હતું, એક હાથે હાકેલો બાઈક છે, 4 મહિનાથી બાઈક અંદર પડ્યું હતું, આ મેં હવે બારે કાઢ્યો તારો ફોન આવ્યો એટલે.
હા રેડી હેડ.
રેડી ને?
બાઈક ને જોવું ઉપર ને.
હા જોઈ પ્રો તો તાર અર્થાવી અર્થાવીને જોઈ.
લ્યો તને આ તરી.
પૂરે પૂરે તરી છે.
હવે તોડવાય પડશે તારા પર.
ઉભો રે, હાથ મારવા જે.
એ ગણેલ જ છે, એ તો ના ગણેલો તો ફોટા પાછા વાપરો.
એમ તો તારા ઉપર વિશ્વાસ છે. લે આ 500 રૂપિયા કોરસીન પાછા હાલ દેવરા, ઈ રાજી થશે કે મારા બેટા જોરદાર ભમેડા તો કોમ કરીને આવ્યો છે.
વિશ્વાસ તો હોય જ ને. શું તારી રીતે પોડા અંદર પેટ્રોલ નથી ને તાર તો.
ઈ તો જા હવે, પેટ્રોલ નથી વાળી, પેટ્રોલ નથી.
લે તો હું એક ઇન્સ્ટાગ્રામ માં સ્ટોરી ચડાવું પરી નાની એડ ન્યુ.
આવો ઉભર, હું ફોટો પાડી આલો એડ ન્યુ નો તને. ઓમલે ઓમલે, હું ફોટો પાડ, તું માથે બે.
લે
ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી મેલે, બાઈક ફડફડે હશે, સ્ટેટસમાં ફોટો ચડાવે, બાઈક ખડખડે હશે, એન્જિન નું કોમ છે બાચી, ભમેડા તારે હવે થશે તો ધણી.
હવે ઇન્સ્ટાગ્રામ માં ગીત લગાવવાનું કાળી ગાડી વાળા.
હા હાવ રણા શેર મોરે ઈરવી ગીત.
ઓહો, ફોટો ફોડે તો એક નંબર પાડ્યો હો.
હવ હવે લઈને જા, હવે દોરીને લઈને જા, હવે કરો ઉધી હેડ, હું થોડા ઉધી ધક્કો મરાવા હું કોરસીને ભાળે એટલા ઉધી.
અલ્યા ફોટા દોરીને લઈને જવાનું. લે ચલો બા, સાઈડમાં ભારો નાખો.
ચમ
તમારું ચેકિંગ કરવાનું. ગામમાં સરપંચ નો 9 લોકો હાર ચોરી થઈ ગયો છે, એટલે ચેકિંગ ચાલુ છે હાલ.
તો ચમ સાહેબ, બુઝુર્ગ આદમી હેરાન કરો? આ આદમી તમને સોરી કરીને ભાગે એવો લાગે છે સાહેબ.
તમે ભારો સાઈડમાં નાખો પેલું, તમારું ચેકિંગ કરવું પડશે.
પણ સાહેબ, મારે તો કોઈ બીમારી નથી, શું ચેક કરવો છે?
ચેકિંગ કરવું જ પડશે.
ભમેડા, ટ્રેક્ટર નથી, વસ્તુ છે વસ્તુ.
અરે ઘોડો છે ઘોડો,
હા, ઘોડો છે ઘોડો, તમારી ઘોડો કેમરા નહીં યાર.
તો પછી પૈસા આલ્યા છે ને આપણે.
આ હવ આમાં તો હોળ હળી ને હતર હળી કલટી ને આમ સડસડાટ બોલાવતો ટ્રેક્ટર કાઢશે.
હો
હે, વસ્તુ જોરદાર લાવી છે.
તો પછી
હા, આમ તો આપણું કોમ બોલે છે ને ગોડિયા.
કોમ બોલે જ ને.
હવ સરપંચ ને સરપંચ હોણી ધધી રોતા છે, અમારો હાર, અમારો હાર.
હો અમારો હાર ચોજો, અમારો હાર ચોજો.
તમારો હાર તો આ કોરસી કાકાના ખેતરમાં હેડવાનો.
આપણે બાજુમાં વક્તાબાની ચેકિંગ કરવા આવ્યા હતા સાહેબો. આ વરસાદનું ના બગડ્યું છે ને આના માટે તો આપણે કીધું બોલાવો રા.
તો પણ આપણે ચા કોઈ નુકસાન ક્ષેત્રમાં શું છે?
અરે નુકસાન ભલે ના થયું, આ પપૈયા ના એંડા ને બેંડા ને બધું કાપીને ઉછીડી નાખો. પછી સાહેબો બોલાવશો રા ચેકિંગ કરવા માટે.
એ વાત તારી ખરી, મહેનત ના કરવી પડે અને આપણા કામો પૂરો તો પૈસા પણ ખૂબ મળશે. તો બાટલીયાના ઢગલે ઢગલા, ઢગલે ઢગલા.
તો શું
તો એક કામ કરી, પેલો આપણે છે કે ને પપૈયાનો ને એંડોનો નાશ મેલો, પણ પછી સાહેબને બોલાવો.
લો હેડો તો.
હેડ.